નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે આ વખતે વાવણી આગળ પાછળ ઘણી થઈ છે, ઓછા અદકી થઈ છે. ત્યાર પછી ઉગાવવામાં પણ ઘણા બધા પાકમાં પ્રોબ્લેમ છે, જેમ કે મગફળી છે, કપાસ છે અને મરચી છે. તો આ બધામાં આ વખતે ઉગાવો પણ ઓછો છે, ટેમ્પરેચર વધુ છે, વરસાદનું પ્રમાણ પણ ઓછું છે, અમુક જગ્યાએ ભેજ નથી, અમુક વિસ્તારમાં વરસાદ થયો નથી. તો જે કંઈ પ્રોબ્લેમ છે તો આ પ્રોબ્લેમમાં એનું કારણ શું, એનું નિરાકરણ હવે શું કરી શકીએ કે ના કરી શકીએ એના વિશેની ચર્ચા કરીએ. તો મગફળીની વાત કરીએ તો કે મગફળીમાં જે કાંઈ પ્રોબ્લેમ છે એ ટેમ્પરેચર ઊંચું રહેવાને હિસાબે આપણે અગાઉ પણ વિડીયો મૂક્યા હતા કે આ વખતે જે આગાહી છે એ એવી રીતની આગાહી છે કે શરૂઆતમાં વરસાદ ખેંચાશે, બેથી ત્રણ ભાગમાં વાવણી થશે, પાછળથી વરસાદ વધુ છે. એટલે જ્યારે વરસાદ ખેંચાય અને ટેમ્પરેચર ઊંચું રહે ત્યારે મગફળીમાં કાળી ફૂગ એટલે કે એસ્પરજિલસ નાઇજરનો ઉપદ્રવ વધારે રહેતો હોય છે. તો અત્યારે જે મગફળીને ઉગવામાં તકલીફ છે કે ઉગ્યા પછી હુકાય છે કે કાળું પડે છે, એ આપણે જે આ વાત કરી હતી એસ્પરજિલસ નાઇજર એટલે કે કાળી ફૂગનો પ્રોબ્લેમ છે. હવે જેમાં પટ મારેલો છે એ પટમાં ઓછો પ્રોબ્લેમ છે, નથી મારેલો પટ એમાં વધારે પ્રોબ્લેમ છે. તો કે નથી પટ માર્યો અને જે આ પ્રોબ્લેમ છે તો એમાં આપણે શું કરી શકીએ? તો એમાં આપણે જેમ વાત કરી હતી એમ રાસાયણિકમાં કેપ્ટન અથવા થાયરમયુક્ત જે કંઈ દવા છે એ પંપમાં નાખી અને એનો છંટકાવ કરી શકીએ. જૈવિકમાં વાત કરીએ તો જૈવિકમાં ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ એ બે વસ્તુ છે કે એ બે વસ્તુ આપણે હાર ઉપર નાખી શકીએ. પણ પરિસ્થિતિ એ છે કે ઘણા બધા વિસ્તારમાં 15 દિવસની મગફળી થઈ છે કે 20 દિવસની મગફળી થઈ છે, તો એમાં બીજો ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ પંપમાં નાખી અને પણ આપણે હાર ઉપર ડ્રેન્ચિંગ કરી શકાય. તો એ રીતે આપણને પરિણામ મળે. જો હવે જે 18, 19, 20 તારીખની જે આગાહી છે અને એમાં ધાબળનો વરસાદ થઈ જાય અને જમીન તળે આવી જાય તો પછી આ પ્રોબ્લેમ નીકળી જાય. ત્યાર પછી બીજું આપણે કપાસમાં, અત્યારે કપાસમાં જોઈએ તો કે કપાસના થડ લાલ થઈ જાય છે, નીચેના પાન સુકાઈ જાય છે, ધીમે ધીમે છોડ સુકાઈ જાય છે. તો આ જે પ્રોબ્લેમ છે એ આપણે જે કપાસમાં આવતી જે સુકારાની ફૂગ છે એમાં રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગ છે. કપાસમાં આમ આપણે આગળ પણ વિડીયો મૂકેલો છે, એમાં બે પ્રકારની ફૂગ આવે છે કે સુકારો અને કોહવારો. સુકારો છે એ ફ્યુઝેરિયમ ફૂગ છે, કોહવારો છે એ રાઇઝોક્ટોનિયા ફૂગ છે. એટલે કે કપાસમાં અત્યારે જે લક્ષણો જોવા મળે છે એ રાઇઝોક્ટોનિયા ફૂગના જોવા મળે છે. હવે આમાં વાત કરીએ તો કે આમાં આપણે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલનો છંટકાવ કરીએ તો થોડું ઘણું રિઝલ્ટ મળે. વધારે પડતું જો ડ્રેન્ચિંગ કરવામાં આવે, થડે અડી નીચે જાય તો એમાં પરિણામ વધુ મળે.
જૈવિકમાં વાત કરીએ તો જૈવિકમાં ખાલી ટ્રાઇકોડર્મા, આમાં સ્યુડોમોનાસની જરૂર નથી. ખાલી ટ્રાઇકોડર્મા હોય પંપે, જે માનો કે હાઈ પોટેન્સી HP છે, જે 20થી 25 ગ્રામ પંપે નાખી અને ડ્રેન્ચિંગ કરવામાં આવે તો એનું પણ પરિણામ સારું મળે છે. તો આવી રીતે રાસાયણિક અથવા જૈવિક ઇલાજ કરી શકાય. બીજી વાત કરીએ હવે ત્રીજું છે મરચી, કે મરચીમાં પણ ઘણું બધું પ્રોબ્લેમ છે કે રોપ સારો હોય, છંટકાવ કર્યો હોય, વરસાદ પડે બીજે દિવસે 20% સુકાઈ જાય, ત્રીજે દિવસે પાછો 20% સુકાઈ જાય છે. તો અઠવાડિયામાં આમ જોઈએ તો કે 70-80% જેવો સુકાય છે, કે જેને આપણે ધરુ મૃત્યુનો રોગ કહીએ છીએ કે ડેમ્પિંગ ઓફ છે. કે ડેમ્પિંગ ઓફ છે એ પિથિયમ નામની ફૂગથી ફેલાય છે અને પિથિયમ ફૂગ છે એ લોઅર ફંજાઈમાં આવે છે. કે લોઅર ફંજાઈને હિસાબે આપણે એમાં જે હંમેશા ભલામણ કરતા હોય કે કોપર બેઝ ફૂગનાશક જે કાંઈ હોય એનો છંટકાવ કરવો. આમાં મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલનું પ્રમાણ બહુ રાખવાનું નથી. જ્યારે સુકારો હોય ત્યારે આપણે 25-30 ગ્રામ કે 35 ગ્રામ સુધીની વાત કરતા હોય, પણ રોપ નાનો છે અને લોઅર ફંજાઈ છે એટલે 10થી 12 ગ્રામ જેવું મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ અને 25થી 30 ગ્રામ જેવું કોપર ઓક્ઝિક્લોરાઇડ, આ બે વસ્તુ નાખી અને છંટકાવ કરીએ તો એમાં સુકારામાં રિઝલ્ટ મળે છે. જેમ જૈવિકમાં વાત કરીએ તો જૈવિકમાં આપણે જે આગળ વાત કરીએ એમ કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ એ બે વસ્તુ મિક્સ કરી અને આપવામાં આવે તો પણ પિથિયમમાં થોડું ઘણું કામ થઈ શકે. કેમ કે જ્યારે વરસાદ ઓછો હોય, ભેજનું પ્રમાણ ઓછું હોય અથવા જમીન કોરી હોય, કરડક ભરડક વાવણી હોય, એ અવસ્થામાં જોઈએ તો એ વખતે આ બધા પ્રોબ્લેમ સુકારાના છે કે આ પિથિયમના છે, કાળી ફૂગના છે, એ બધા પ્રોબ્લેમ વધારે આવતા હોય છે. તો આવી રીતે અત્યારની જે સમસ્યા છે એ સેન્સિટિવ સમસ્યા છે. ઘણી વખત ચર્ચા કરવામાં, નિદર્શન કરવામાં અને વાતો કરવામાં આપણે સમય જતો હોય છે અને ઘણી વખત આડાઅવળી ટ્રીટમેન્ટ, ઘણી વખત એવું બને છે કે આમાં ઓગણી ઓગણી છાંટી દે કે હ્યુમિક એસિડ છાંટી દે અને અસરકારક પરિણામ મળતું નથી. જે કપાસમાં જોઈએ તો કે ડબરકા વધતા જાય છે, ખાલા વધતા જાય છે, તો એ પછી પાછળથી ભરીએ તો એમાં નાના મોટું ઘણું બધું કપાસ થઈ જાય કે અમુક મહિના દોઢ મહિનાનો કપાસ થાય અને ડબરકું જે આપ્યું હોય તો એ જ ઉગતું હોય. તો આવી રીતે સમયસર નિદાન કરી અને સમયસર જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો પ્રોબ્લેમ થાય નહીં અને છોડની સંખ્યા જે પર એકમ આપણે જાળવી રાખવી હોય જાળવી શકાય. તો આ હતી આપણે કપાસ, મગફળી અને મરચીમાં અત્યારના જે પરિસ્થિતિમાં સુકારાના પ્રોબ્લેમ છે એના વિશેની માહિતી. આવીને આવી માહિતી અમે આગળના વિડીયોમાં પણ આપતા રહીશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ગ્રુપમાં શેર કરો. નમસ્કાર.